નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલી તંદૂર હોટલમાં નસરીનબાનુ નામની 23 વર્ષીય યુવતીની નિર્દય હત્યા કરવામાં આવી હતી. આ ઘટના શનિવારે રાત્રે બની હતી, જે બાદ આરોપી ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. પોલીસને જાણ થતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આરોપીની ઓળખ કરી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાર્યવાહી કરીને મૃતક યુવતીના મિત્ર રહેમાન ખાનની ધરપકડ કરી, જે હત્યા બાદ આણંદ તરફ ભાગી ગયો હતો. પોલીસે આરોપીને હિરાસતમાં લઈ પૂછપરછ શરૂ કરી છે, જેમાં હત્યાનું કારણ અને ઘટનાની વિગતો ખોલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા બાદ સુરત પોલીસે શહેરભરમાં કોમ્બિંગ ઓપરેશન તેજ કર્યું છે. સંવેદનશીલ વિસ્તારોમાં 2 દિવસમાં 250થી વધુ શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી, જેમાં શારીરિક શોષણ અને ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વો પર ખાસ નજર રાખવામાં આવી. આ ઓપરેશનનો મુખ્ય હેતુ શહેરમાં વધતી ગુનાખોરીને રોકવાનો અને સામાન્ય નાગરિકોમાં સુરક્ષાની ભાવના જગાવવાનો છે. પોલીસે ઘરે ઘરે જઈને શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ કરી અને તેમની પૂછપરછ કરી. આ કાર્યવાહી દરમિયાન ઘણા વોન્ટેડ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે, જેનાથી ગુનાઓ પર નિયંત્રણ લાવવામાં મદદ મળી શકે છે. સુરત શહેરમાં છેલ્લા 3 દિવસમાં બાળકીઓ અને મહિલાઓ સામે ગુનાઓની 5 એફઆઈઆર નોંધાઈ છે. આમાં 14 માર્ચની મોડી રાતે 6 વર્ષની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મની ઘટના, એક સગીરા પર બળાત્કાર અને એક મહિલા પર તેના દીકરાની સામે ગેંગરેપનો સમાવેશ થાય છે, જેણે શહેરમાં ચકચાર જગાવી છે.